Haridwar પહોંચી અને ઋષિકેશની અંદર જઈ અમે રિવર રાફ્ટિંગનો પ્લાનિંગ કર્યો અને સીધી બોટ લઈ લીધી. રિવર રાફ્ટિંગ માટે અમે 7-8 મિત્રો અમને મળી ગયા અને અમારું ગ્રુપ બની ગયું. રિવર રાફ્ટિંગ માટે તૈયાર થઈ ગયા. બોટમાં બેસી અને અમે નીકળી જવાની તૈયારી. હવે જે અમારો જે રિવર રાફ્ટિંગનો જે ટ્રેકર જે હતો તે અમને ગાઈડલાઇન આપે છે કે તમારે શું કરવું, શું નહીં, સમજાવે છે કે તમારે બોટ પેડલ કેવી રીતે મારવા. રિવર રાફ્ટિંગ માટે અમને ખૂબ અમે એક્સાઇટમેન્ટ હતું અને ફાઇનલી અમે નીકળી ગયા. શરૂઆત કરી દીધી અમે. હવે જોવા જેવી થશે. અમે જો રિવર રાફ્ટિંગ પેડલની શરૂઆત કરી દીધી છે. હવે ગંગા નદીમાં એકદમ ચીલ્ડ એટલે કે ઠંડુ પાણી હતું. એટલું બધું જબરદસ્ત ઠંડી પાણી હતું કે તેમાં હાથ લગાવવો પણ આપણને આમ એકદમ ચીલ જામી જાય. અને શરૂઆત થઈ ગઈ રિવર રાફ્ટિંગ. જોવા જેવી થશે અહીં કે બોટ જે છે તે પલટવાની તૈયારીમાં હતી અને જે વેવ્સ જે આવે છે નદી, આ ગંગા નદી એટલી સ્વચ્છ નદી છે અને તેમાં રિવર રાફ્ટિંગ માટે મજા આવી હતી. એક્સાઇટમેન્ટ એટલું જબરદસ્ત હતું. જો હવે જે જોવા જેવી થશે અને અહીંયા ફાઇનલી એવું થશે કે બોટ પલટવાની તૈયારીમાં હતી અને આગળ જોઈએ કે જેમ જેમ આગળ વધતા જાય તેમ વેવ્સ આવતા જાય છે. અને છેલ્લે જો હું પાછળ જ્યાં બેઠો છું, છેલ્લે એકદમ રેડ જેકેટમાં હું લાસ્ટમાં અહીંયા બેઠો છું પાછળ. આગળ જતા જતા અમને ફરી એક પછી મોટી વેવ્સ આવી નદીમાં અને ત્યાંથી ઉપર જ બોટ પલળતી પલળતી હાલક ડોલક થતી થતી અમે ત્યાંથી નીકળ્યા. અને એક્સાઇટમેન્ટ જબરું હતું કે રિવર રાફ્ટિંગ અમારી હતી 15 કિલોમીટર રિવર રાફ્ટિંગ હતી ને જેમાં દોઢેક કલાક જેટલો અમારો સમય હતો. વચ્ચે આમ બ્રેક પણ લેશું. વીડિયો એન્ડ સુધી જોશો તમને મજા આવશે કે વચ્ચે જે બોટ પલટવાની તૈયારીમાં હતી ત્યારે અમે શું કર્યું, કેવી રીતે અમે ત્યાંથી બહાર નીકળ્યા, એ છેલ્લે સુધી તમે જોશો તો મજા આવશે. ફરી પાછા અમે ચાલુ થઈ ગયું રિવર રાફ્ટિંગમાં અને બોટના પેડલ મારતા મારતા અમે અમારી ગંગા નદીમાં અમે મોજ કરતાં કરતાં અમે ધીમે ધીમે કરતાં આગળ વધતા ગયા, વધતા ગયા અને વધતા ગયા. જેમ જેમ મોટી મોટી વેવ્સ આવતી ગઈ તેમ તેમ અમને જબરદસ્ત મજા આવતી ગઈ. એક્સાઇટમેન્ટ પણ અમારું વધતું ગયું અને પાણી એકદમ એકદમ ઠંડુ હતું. જ્યારે વેવ્સ આવતી અને પાણી અમારી બોટમાં આવતું હતું ત્યારે અમને એકદમ આમ ઠંડી. આગળ વધતા વધતા અમે વચ્ચે એક મેગી પોઈન્ટ આવતો ત્યાં અમે બ્રેક લીધો અને જે અમારો બોટ ટ્રેકર હતો એ મને કંઈક પૂછવા માગતો હતો, એ મને પૂછે એટલે મેં એનો જવાબ આપ્યો છે. જી હા, ઓવરઓલ અમારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો રિવર રાફ્ટિંગ કરવા માટે. હરિદ્વારમાં અમે આવ્યા હતા મજા કરવા માટે અને રિવર રાફ્ટિંગ ઋષિકેશથી અમે ચાલુ કર્યું અને 15થી 18 કિલોમીટર જેટલો અમારો રૂટ હતો. ઠંડુ પાણી હતું, મજા આવી. ગાઈડલાઇન્સ તમે જે કરી એમાં ચાલતા ગયા. તમારે જે ઇન્સ્ટ્રક્શન જે હતું એ પણ બહુ સારું હતું અને ગ્રુપ અમને મળી ગયું અને સરસ અમને ખૂબ મજા આવી ગંગા નદીમાં નાહવાની, રિવર રાફ્ટિંગ કરી, પેડલ મારવાની જે મજા આવી. ઓવરઓલ એક્સપિરિયન્સ મારો સારો હતો. જેમ તમે ગણતા ગયા, જે લોકો અહીં હરિદ્વાર આવતા, ઋષિકેશ, તો એક વખત ચોક્કસ ત્યાં રિવર રાફ્ટિંગ તો કરવું જ જોઈએ અને એની જ મજા અહીંયા આ ગંગા નદીમાં ખૂબ મજા આવે છે.
Forward paddle, go!
Stop.
Amazing!
Back pedal. Stop, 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 stop. Stop.
ખૂબ મજા આવે, પણ એ ગયો, એ ગયો, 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 ઓ my God, ઓ સીધા થઈ ગયા.
Okay, back pedal. Stop. Stop, stop.